Hello friends, welcome to my YouTube channel. આજે હું તમારી સાથે શેર કરીશ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવો farali nasto. આ નાસ્તો ઓછા તેલમાં અને ઝડપથી બનીને તૈયાર પણ થઈ જાય છે. ખાવામાં એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી એવો બનીને તૈયાર થાય છે. તો ચાલો બનાવીએ, નાના મોટા સૌને ભાવે કે ઉપવાસમાં બધાને ખાવાની મજા પડે તેવો આ farali nasto. તો સૌથી પહેલાં આપણે સ્વાદિષ્ટ એવો નાસ્તો બનાવવા માટે આપણે સિંગદાણા લેશું અને સિંગદાણાને આપણે પેનની અંદર શેકવાના છે. અહીંયા મેં વન ફોર્થ કપ જેટલા સિંગદાણા લીધા છે. સિંગદાણાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર શેકવાના છે. હલકો એવો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે શેકીશું. સિંગદાણા શેકાવા આવશે એટલે તેમાં થોડી થોડી તિરાડ પડવા લાગશે અને હાથથી આપણે ચેક કરીને તો તેની આસાનીથી છાલ પણ નીકળી જશે. ત્યાં સુધી આપણે સિંગદાણાને શેકવાના છે. તો સરસ એવા આપણા સિંગદાણા શેકાઈ ગયા છે. તો હવે આપણે આને એક પ્લેટમાં કાઢીને ઠંડા થવા મૂકી દઈશું. તો હવે પાંચ મિનિટમાં તો ઠંડા થઈ ગયા છે. તો હવે તેને આ રીતે હાથથી મસળતા જશું અને સિંગદાણાની બધી છાલ કાઢી નાખીશું. તો સરસ રીતે આપણી બધી છાલ નીકળી ગઈ છે. આને હવે આપણે એક મિક્સર જારમાં ઉમેરીશું અને તેને પલ્સ મોડમાં આપણે ભૂકો કરી લેવાનો છે. વધારે પીસાઈ ના જાય તેનું તમારે ધ્યાન રાખવાનું, નહીંતર તેમાંથી તેલ છૂટવા લાગશે. તો સરસ એવો આપણો સિંગદાણાનો ભૂકો તૈયાર થઈ ગયો છે. હવે નાસ્તો બનાવવા માટે મેં અડધો કપ જેટલો મોરૈયો લીધો છે. આને સામો પણ કહે છે. અડધા કપ મોરૈયા સાથે આપણે વન ફોર્થ કપ જેટલા સાબુદાણા લેવાના છે. આને મિક્સર જારમાં એકદમ સારી રીતે પીસી લેશું. હવે આ લોટને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું અને તેની અંદર આપણે જે સિંગદાણાનો ભૂકો કર્યો હતો તે ઉમેરી દેશું. હવે નાસ્તાને એકદમ સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે બે મીડિયમ સાઇઝના કાચા બટેકા લેશું. આ રીતની જાડી ખમણીની મદદથી આપણે કાચા બટેટાને ખમણી લેશું. તમે જો બટેટા ખાવાનું પસંદ ના કરતા હોય તો બટેકાની બદલે તમે દૂધીનો પણ ઉપયોગ કરી શકો છો, તેનાથી પણ સારો એવો ટેસ્ટ આવશે. તો હવે આપણા બટેકા ખમણાઈ ગયા છે. ત્યારબાદ તેની અંદર આપણે અડધા ઇંચ જેટલા આદુનો ટુકડો ખમણી લેશું. ત્યારબાદ આપણે તીખાસ માટે એક મરચું નાખીશું. ત્યારબાદ તેની અંદર આપણે વન ફોર કપ જેટલા લીલા ધાણા ઉમેરીશું અને અડધું એવું ટમેટું ઝીણું ઝીણું કટિંગ કરીને ઉમેરીશું. તમે વ્રતમાં ટમેટું ના ખાતા હોય તો તમારે તે સ્કીપ કરવાનું. ત્યારબાદ આપણે પાંચથી છ મીઠા લીમડાના પાનને કટિંગ કરીને ઉમેરીશું. હવે તેની અંદર આપણે અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી મરી પાવડર. ત્યારબાદ તેની અંદર આપણે મીઠું ઉમેરીશું, અડધી ચમચી અથવા તમે સ્વાદ અનુસાર પણ ઉમેરી શકો છો. હવે આપણે અડધો કપ જેટલું ખાટું દહીં ઉમેરીશું. ખાટું દહીં ઉમેરવાથી નાસ્તાનો ટેસ્ટ એકદમ સરસ એવો આવશે. જો તમે બને ત્યાં સુધી ખાટા દહીંનો જ ઉપયોગ કરજો. હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. અહીં આપણે ખાટું દહીં, બટેટા, ટમેટાં અને કોથમીર બધી વસ્તુ ઉમેરેલી છે, એટલે આપણે અડધો કપ પહેલાં પાણીની જરૂર પડશે જ. તો બધું સરસ રીતે મિક્સ કરતું જવાનું અને થોડું થોડું પાણી તેમાં ઉમેરતા જવાનું. આમાં ટોટલ આપણે એક કપ જેટલા પાણીની જરૂર પડશે. તમે જોઈ શકો છો કે આ રીતનું આપણું મીડિયમ ઘટ હોય તેવું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતની આપણી બેટરની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તો હવે આપણે આ બેટરને ઢાંકીને દસથી પંદર મિનિટ માટે તેને રેસ્ટ આપીશું. તો હવે આપણી પંદર મિનિટ થઈ ગઈ છે. તો મોરૈયાનો દાણો એકદમ સરસ એવો ફૂલી ગયો છે. તો હવે તેની અંદર આપણે એક ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું અને તેને એક ચમચી પાણી નાખીને એક્ટિવેટ કરીશું અને બેટરને આપણે એકદમ સારી રીતે હલાવીશું. તો નાસ્તો બનાવવા માટેનું આપણું બેટર તૈયાર છે. આપણું બેટર આટલું ઘટ હોવું જોઈએ કે ચમચીમાંથી તમે પાડો ને તો આસાનીથી તેમાંથી પડી શકે. જો પાણી ઓછું લાગે તો તમે બેથી ત્રણ ચમચી જેટલું પાછું પાણી પણ ઉમેરી શકો છો. તો સરસ એવું આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક ઢોસાનો તવો હોય તે મૂકીશું. જો તમારે રેગ્યુલર પેનમાં બનાવવા હોય તો પણ ચાલે. તો આની અંદર આપણે એક ચમચી જેટલું તેલ લગાડીશું અને તેની ઉપર આપણે એક ચમચો બેટર નાખીશું. તમારે જેવડી સાઈઝના uttapam બનાવવા હોય તેટલું તમારે બેટર ઉમેરવાનું. તમારે જો તેલની બદલે ઘીનો ઉપયોગ કરવો હોય તો પણ ચાલે, ઘીથી પણ સારો એવો ટેસ્ટ આવશે. હવે આની ઉપર આપણે થોડા એવા તલ છાંટી દઈશું. તમે જો ઉપવાસમાં તલ ના ખાતા હોય તો સ્કીપ કરવાના. તો નીચેથી હલકો એવો બ્રાઉન જેવો થાય એટલે આપણે તેની સાઈડ ચેન્જ કરી દઈશું. આપણે નાસ્તાને એકદમ ક્રિસ્પી બનાવવાનો છે, એટલે સાઈડ ચેન્જ કરવામાં એકદમ આપણે ઉતાવળ નથી કરવાની. આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. એટલે આ uttapam બનતા આપણે બેથી ત્રણ મિનિટનો સમય લાગશે. તો આ આપણું uttapam એકદમ સરસ એવું બંને બાજુ શેકાઈ ગયું છે. તો હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને આવી રીતે નાના નાના આપણે બીજા બધા uttapam બનાવી લેશું. આને તમે ગરમા ગરમ ચા સાથે અથવા તો ફરાળી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. જો તમારે ફરાળી ચટણીની રેસીપી જોઈતી હોય તો નીચે મેં તેની લિંક આપેલી જ છે, તો તમે ત્યાંથી પણ જોઈ શકો છો. તો સરસ એવા આપણા ફરાળી uttapam બનીને તૈયાર થઈ ગયા છે. જો તમે આ રેસીપી ક્યારેય ટ્રાય ના કરી હોય તો એકવાર ચોક્કસથી આ રીતથી ટ્રાય કરજો. Thanks for watching.